જય શ્રી કૃષ્ણ મિત્રો, વ્રત ભક્તિ ગાથામાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવાના મહત્વ અને તેનાથી મળતા પુણ્ય વિશે એક દિવ્ય કથા દ્વારા જાણીશું. જો તમે પણ માતા લક્ષ્મીજીની કૃપા મેળવવા માંગો છો તો ચાલો શરૂ કરીએ આજની કથા. એકવાર ક્ષીરસાગરમાં ભગવાન વિષ્ણુ શેષનાગની સૈયા પર બિરાજમાન હતા. માતા લક્ષ્મી તેમની સેવા કરી રહ્યા હતા, ત્યારે દેવર્ષિ નારદજી ત્યાં પધાર્યા. ભગવાન વિષ્ણુએ નારદજીને વ્યાકુળ જોઈ પૂછ્યું, નારદ, શું વાત છે? નારદજીએ પ્રણામ કરી જણાવ્યું કે તેઓ પૃથ્વીલોકથી પાછા ફર્યા છે, જ્યાં તેમણે પીપળાના વૃક્ષ પ્રત્યે લોકોના વિરોધાભાસી વ્યવહાર જોયા. કેટલાક તેને કાપતા હતા તો કેટલાક શ્રદ્ધાપૂર્વક પૂજા કરતા હતા. નારદજીએ પીપળાના વૃક્ષના મહત્વ વિશે જાણવાની જિજ્ઞાસા વ્યક્ત કરી. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે નારદ, પીપળાનું વૃક્ષ સામાન્ય નથી. તે મારા સ્વરૂપનું પ્રતીક છે. તે દેવતાઓનું નિવાસસ્થાન છે અને તેની પૂજાથી સર્વ પાપોનો નાશ થાય છે અને મોક્ષ મળે છે. હું તને એક કથા સંભળાવું છું જે આ વૃક્ષની પવિત્રતા સ્પષ્ટ કરશે. આ કથાનું શ્રવણ અને વર્ણન પણ પુણ્યકારી છે. તેનાથી અસંખ્ય પુણ્યો મળે છે, જન્મ જન્માંતરના પાપો નાશ પામે છે, પિતૃઓના આશીર્વાદ મળે છે, દુર્ભાગ્ય દૂર થાય છે, સુખ સમૃદ્ધિ આવે છે અને સંતાન સુખ પણ પ્રાપ્ત થાય છે. તેથી પીપળાનું અપમાન ક્યારે ન કરવું જોઈએ, પરંતુ શ્રદ્ધાથી પૂજા કરવી જોઈએ. નારદજીની વિનંતી પર ભગવાન વિષ્ણુએ કથા શરૂ કરી કે પૂર્વકાળમાં એક નગરમાં હરિદાસ નામનો એક ગરીબ પણ ઈમાનદાર વ્યક્તિ રહેતો હતો. તે લાકડા કાપીને પરિવારનું ભરણ પોષણ કરતો. તેનો મોટો પરિવાર હતો અને ઘણી મુશ્કેલીઓ વેઠતો હતો. તેને ધર્મ કર્મનું કોઈ જ્ઞાન ન હતું. એક દિવસ લાકડા શોધતા તે ભયાનક જંગલમાં પહોંચી ગયો, જ્યાં તેને કોઈ સૂકું વૃક્ષ ન મળ્યું. ભૂખ્યો તરસ્યો તે આગળ વધ્યો અને અચાનક તેની નજર એક વિશાળ તેજસ્વી પીપળાના વૃક્ષ પર પડી. હરિદાસે તેને કાપવાનો વિચાર કર્યો અને જેવો કુહાડી ઉઠાવી, એક સ્ત્રીનો ભયાનક અવાજ ગુંજી ઉઠ્યો, હે મનુષ્ય, તું આ શું અનર્થ કરવા જઈ રહ્યો છે? વૃક્ષના થડ પાસેથી એક વિશાળ કાળી નાગીણ પ્રગટ થઈ, જે ધીમે ધીમે એક સુંદર નાગકન્યામાં પરિવર્તિત થઈ ગઈ. તેણે પોતાનું નામ સુરસા જણાવ્યું અને હરિદાસને પીપળાના વૃક્ષનું મહત્વ સમજાવ્યું અને તેને કાપવાથી થતા પાપ વિશે ચેતવ્યો. સુરસાએ પોતાની પૂર્વજન્મની કથા કહી કે પૂર્વજન્મમાં હું સુમતિ નામની એક ધનવાન વૈશ્ય કન્યા હતી. મારા પતિ ધર્મપાલ ધાર્મિક અને જ્ઞાની હતા, પણ હું સ્વાર્થી અને અહંકારી હતી. ધર્મ કર્મમાં મને કોઈ રુચિ ન હતી. એકવાર મેં આશ્રમ નજીક એક બ્રાહ્મણને પીપળાની પૂજા કરતા જોયા અને તેમનું અપમાન કર્યું. બ્રાહ્મણે મને પીપળાનું મહત્વ સમજાવ્યું, પણ મારા અહંકારને કારણે મેં આવેશમાં આવીને પીપળાના વૃક્ષને લાત મારી. એ જ ક્ષણે મારા શરીરમાં ભયંકર જલન થઈ અને હું એક ભયાનક નાગીણમાં પરિવર્તિત થઈ ગઈ. ઋષિવરે મને આ શ્રાપમાંથી મુક્તિ માટે સો વર્ષ સુધી આ વૃક્ષની રક્ષા કરવાનું અને મારા પતિ ધર્મપાલ દ્વારા જળ અર્પણ થવાનું વિધાન જણાવ્યું. આજે મારા સો વર્ષ પૂરા થયા છે અને હું મારા પતિની રાહ જોઈ રહી છું.
સુરસાની કરુણ કથા સાંભળી હરિદાસ સ્તબ્ધ થઈ ગયો. ત્યારે જ ઋષિવર પ્રગટ થયા અને જણાવ્યું કે હે હરિદાસ, તું જ સુમતીનો પૂર્વજન્મનો પતિ ધર્મપાલ છે. તારા પુણ્યકર્મોને કારણે જ ભગવાન વિષ્ણુએ આ નિયમ બનાવ્યો છે કે તારા હાથે જળ અર્પણ થવાથી જ સુમતીને મુક્તિ મળશે. તારું અહીં આવવું એ વિધિનું વિધાન છે. સુમતિ હરિદાસના ચરણોમાં પડી અને ક્ષમા માગી, મુક્તિ માટે વિનંતી કરી. હરિદાસે કરુણાથી ઋષિવરને માર્ગદર્શન પૂછ્યું. ઋષિવરે તેને શ્રદ્ધાથી પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવા કહ્યું. હરિદાસે કળશમાં જળ ભરી ભગવાન વિષ્ણુનું સ્મરણ કરી પીપળાના મૂળમાં જળ અર્પણ કર્યું. જળની ધાર પહોંચતા જ એક દિવ્ય પ્રકાશ ફેલાયો અને નાગકન્યાનું સર્પરૂપ સમાપ્ત થઈ તે એક સુંદર તેજસ્વી સ્ત્રીમાં પરિવર્તિત થઈ ગઈ. તેણે હરિદાસ અને ઋષિવરનો આભાર માન્યો અને ઋષિવરના આશીર્વાદથી સ્વર્ગલોક પ્રસ્થાન કર્યું. આ ઘટના પછી હરિદાસના જીવનમાં મોટો બદલાવ આવ્યો. તેણે પીપળાની મહિમા સમજી અને રોજ તેની પૂજા કરવા લાગ્યો. તેણે પોતાના પરિવારને પણ ધર્મના માર્ગે વાળ્યો. તેનું જીવન શાંતિ, સંતોષ અને ઈશ્વર ભક્તિથી ભરાઈ ગયું. ભગવાન વિષ્ણુએ કથા સમાપ્ત કરતા નારદજીને કહ્યું કે આ વૃક્ષ સૃષ્ટિનું જીવન છે. તેના મૂળમાં હું, થડમાં ભગવાન શિવ અને ડાળીઓમાં બ્રહ્માનો વાસ છે. તેની પૂજાથી ત્રિદેવના આશીર્વાદ મળે છે. જે કોઈ આ કથા સાંભળશે કે પીપળાની પૂજા કરશે તેને પરમધામની પ્રાપ્તિ થશે, પાપોનો નાશ થશે અને જીવનમાં સુખ, શાંતિ તથા મોક્ષ મળશે. તો મિત્રો, આ રીતે ભગવાન વિષ્ણુએ નારદજીને પીપળાના વૃક્ષનો મહિમા સંભળાવ્યો. જો આ કથા તમને પસંદ આવી હોય તો વ્રત ભક્તિ ગાથા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. કોમેન્ટમાં જય શ્રી હરિ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ફરી મળીશું એક નવા વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ.